નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાત રાજ્યના પેન્શનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. પેન્શનો એક એકત્રીસ જુલાઈ એટલે મિત્રો આવતા મહિને જે સુધીમાં હયાતી ખરાઈ કરાવવી આઈઆરએલએસ સિસ્ટમની વાત કરીશું. તે ત્રીસમી SCOVA બેઠક પર ચર્ચા કરવામાં આવી છે અને પેન્શન જે મફત સારવાર મળે છે તેના પણ વિશે વાત કરીશું. સાથે સાથે મિત્રો, પાંસઠ વર્ષ ઉપર ઉપરના જે ઉંમર પછી જે પેન્શન નવો વધારો થયો છે તેની વાત કરીશું અને એફએમમાં કેટલો વધારો કર્યો છે તેના પર વિગત ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરશું. રાજ્ય સરકારના આઈઆરએલ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનની હયાતીની ખરાઈ મે, જૂન, જુલાઈ બે ચોવીસમાં માસમાં કરાવવાની રહેશે. જે મુજબ જિલ્લાના તિજોરી કચેરી તમામ પેન્શન હયાતીના ફોર્મ જરૂરી વિગતો ભરી બેંકમાં મોકલી આપવામાં આવેલા છે. પેન્શનોના જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકના જઈને એકત્રીસ જુલાઈ બે ચોવીસ સુધીમાં તેમની હયાતીની ખરાઈ કરાવી લેવા જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. પેન્શનના સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓમાં તેત્રીસમી SCOVA બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જે બાવીસમી ફેબ્રુઆરી બે ચોવીસના રોજ યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે ચોવીસના રોજ રોજ બેઠકના મિનિટે જાહેર કરવામાં આવ્યા હતા. સાથે સાથે મિત્રો, પેન્શનરોના વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરાવવી સુવિધા મળશે. આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ ખાનગી હોસ્પિટલ કરાવી શકશે. પેન્શનના સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસેથી રેફરલ મેળવવું પડશે. અને મિત્રો, પાંસઠ વર્ષ ઉપરના પેન્શનો માટે પણ સારા સમાચાર છે. પાંસઠ વર્ષ ઉપરના જે ઉંમરના પછી પેન્શન પાંચ ટકાનો વધારો કરવામાં આવશે. દર પાંચ વર્ષે પાંચ ટકાનો વધારો આપવામાં આવશે. એટલે કે મિત્રો, આનો અર્થ છે કે સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા, પંચોતેર વર્ષે પંદર, એંસી વીસ ટકાનો ફાયદો લાભ મળશે. તો મિત્રો, સાથે સાથે જે એફએમએમાં જે વધારો કરવામાં આવશે કે નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા માટે એક હજારથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરવામાં આવશે. આ વધારો એક જુલાઈ બે ચોવીસથી લાગુ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, બીજો બીજો પણ જે અપડેટ છે કે તબીબી ભથ્થામાં જે વધારો કરવામાં આવ્યો છે, વિધવા છૂટાછેડા લીધેલ અને આપણા પુત્રીઓ પણ એફએમએનો લાભ મળશે. આનો રહે છે કે તેઓને પણ દર મહિને ત્રણ હજારનું તબીબી ભથ્થું મળશે. સાથે સાથે મિત્રો, રેલવે ભાડા પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. પેન્શનો અને વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. હાલમાં તેઓને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. તો મિત્રો, આવી નવી માહિતી મેળવવા માટે તમને કહ્યું તેમ તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching આ વીડિયો. જય હિન્દ, જય ભારત.